મમ્મી.
બોલો બેટા.
આ તો આપણો ડાયલોગ થઈ ગયો ના, ઇન્ટ્રો થઈ ગયો આ તો. હા, રોજનું મમ્મી શું બનાવું?
કેળાનું શાક બનાવું.
હા, કેળાનું શાક ને ભાખરી.
મસ્ત તીખું તીખું બનાવ્યો.
પેલા મરી નાખજે.
મરી વધારે નાખજે.
હા, હું એ જ કહેવાની હતી.
કોડીને જ મેં ક્યાં તો કરી.
આવું બનાવવાનું કેળાનું શાક.
ક્યાં શાક તો આપણે બધાને ભાવે ના મમ્મી કઈ.
હોવ.
પણ આજમાં થોડું ઓછું ખાવું.
આજ બધો ખાવાનો જ નહીં, ઓછું નહીં.
ના, પણ આ મારે નહીં ખાવા, નાસ્તો મારે નહીં ખાવા.
મારે નહીં ખાવું.
હા, બધો ખાઈ ખાઈને બેઠા હોય એટલે.
હમણાં મેં પાસ્તા બનાવ્યા હતા.
હા.
તાણ સરસ બની.
વરસાદ આવતો હોય એટલે એવું બધું સારું ગમે.
તો તારા ચટાકેદાર.
ગરમ ગરમ.
હા, મસાલેદાર.
હમ.
ચટાકેદાર.
હા, અમારે રહીબાઈ નહીં નાખવાની.
તેલ તો ગરમ થવા દો.
થઈ ગયું.
ભાખરી શેકો તમે, એમાં ધ્યાન આપો.
તો તારા.
મસ્ત શેકું એમ તો પાછી.
મસ્ત શેક્યું ને.
ઓહો ઓહો.
હા, એક શેકું એ પપ્પાની જ શેકું પાછી.
સીપીઓ નાખો.
હજુ તો કેળો સમારીને જ મૂક્યો, તારું ને પપ્પાનું જ બનાવવાનું હોય ને.
હમ. મને કોઈ ખાવાની ઈચ્છા નહીં.
આમાં બધા હમણાં આપણે ખાધું ના એટલે.
5 વાગે નાસ્તો કર્યો.
પણ પપ્પાને ગોમ જવાનું એટલે પપ્પાને તો ખાવું પડે.
હમ.
એક દિવસ માટે પાછા.
હો.
ગમતી કોક તો લાવશી આમાં માટે.
મીઠાઈ લેટવો કીધું તો મોતીચૂર લાવજે અમારા માટે.
લાવજે.
ચમ તે મોતીચૂર આપણા ગોમના જ ભાવ ઊંઝાના.
ખાવામાં
પેડા.
ખાવામાં ઇન્ટરેસ્ટ લેવાનો.
બની ગયું.
હું બની જ્યું લ્યા. હા હા.
કેળાનું શાક હજી જો સમારે, જો વઘાર મેલ્યો.
આને થોડું ચાખવા આપજો.
હા, જ બની છે.
બધાને ખાવ, થોડું જ આપજો બસ.
ચાકુ વળી તમારે.
આમાં તો નહીં.
એના તું ચાખે ને.
ના.
ચમ?
પેટ ભરેલું હોય.
પેટ ભરેલું, બધો જ ના પાડ્યું.
ચાખવું તો પડે.
ના રે, ખાવું નહીં મેં.
તો તોય આટલું બનાવ્યું, હવારે સોમવાર કરવાનું હોય. થોડું થોડું જેને લેવું લે, ના લેવું હોય તો દૂધ ભાખરી ખાઈ.
તું તો ચાખે ને.
હું તો ચાકુ.
ચાકુ.
હા, તો પેટ ભરેલું, અમુક તો એકલી ભાખરી ખાઈ લો એટલે.
મન છો એટલા બધા પાસ્તા આમ ભાવું.
લે વિદ્યા, મસ્ત શેકી થોડી, ફટાફટ શેકી.
શેકાઈ જઈએ.
એમ તો મને આવડે શેક તો. પછી આ તો પછી રોજ રોજ શેકી દઉં તો પછી મને રોજ રોજ કે ભાખરી શેકી દે, ભાખરી શેકી દે.
જો મસ્ત શેકી ને.
એટલે શેકતી નહીં.
હા.
તમે ભણવા બે ને એટલે હું ના બોલાવું બેટા.
હોશિયાર મમ્મી, જોયું. એમ નહીં, પણ આ તો છું એક વાર કરો એટલે કરવું પડે, તો એવું હતું.
હમ. પાછું ખરાબ કરીએ ને તો કોઈ ના બીજી વાર કરવાનું. હારું કરીએ ને તો કઈ કરી દે તું હારું કરી.
જેવું તેવું તું મને ગમતું નહીં.
એ તો એવું તો ગમતું જ નહીં. એ તો આપડે કરતા ને એમ કહી દે, રવા દે ને તમે, હું જાતે કરી દઉં.
હા.
કાલથી તો ચાલુ. તઈ રજાઓ આવીને હવે રેગ્યુલર ડ્યુટી.
હા. પાસી.
તું કુર્તો એ ના સીવ્યો મારો.
તમારે સવારથી ઠેલા ભરાઈને જવાનું વિદ્યા.
હમ. કુર્તો એ લીલા મરચા નાખ્યા.
લીલા મરચા નાખ્યા. હા.
હા, પેલા આવો ને.
અમુક તો કેળાનું શાક તો આ જો સમારીને હાલ જ એવું તરત વઘાર દેવું પડે, પડી ના રખાય.
હમ, હા. એ
આમાં તો તેલ વધારે જોવે ને પાછું કેળાના શાકમાં.
તેલ વધારે ના જુઓ, તેલ બધું હિંમત રહે, તેલ પીવાના.
તો એ ઉકું ઉકું ના ભાવે ને, પોણી પોણી એટલે તેલ તેલ વાળું.
આ તો ફટાફટ કેળા શાક તો ફટાફટ બની જાય ને મમ્મી.
ખાવું હોય એટલે બનાવી સીધા બેસી જવાનું એવું.
હમ.
તો વઘારો એટલે બધી તૈયારી કરી રાખવી પડે. મીઠું છે હજી મારું મીઠું આજ રહી ગયું મારું. બધા હલાવાય ના, ફટ એવું ચડી નહીં તો આવી જાય.
સ્મેલ આવી જઈ. હાવ.
હમ. એ નખી ના તું યાર.
મરી પાવડર છેલ્લેથી નાખવાનો, ગેસ બંધ કરવા માંડીએ ને એ મરી ચડવાના ના હોય ને બેટા.
હમ.
મરચો વઘારમાં નાખ્યો ને જો થઈ ગયું મસ્ત.
હમ.
મરચો ઉડું ને બધો કોઈ.
હા, થઈ ગયું શાક તૈયાર.
ધોણા જીરું જાડું કરવા શાક.
હા, શાક જાડું કરવા નહીં, જો આ મરી પાવડર,
મરી પાવડર નાખી દીધો, મસ્ત લાગે મરી પાવડર.
મરી પાવડર વાળું જ મસ્ત લાગે.
બસ તાર બની ગયું.
આપડે તો અમે બધા મરી પાવડર વધારે
ચલો મિત્રો, જમવા.
બની ગયું મિત્રો, ચલો આવી જાઓ ભાખરી અને કેળાનું શાક ખાવા.
શાક ખાવા.
રાધે રાધે.